હારીજ તાલુકાના છ ગામના ખેડૂતોએ અરીઠા ડિસ્ટ્રિક્ટ નહેરમાં ઉતરી પાણી મુદ્દે વિરોધ પ્રદર્શન કર્યું. રવિ સિઝનમાં નર્મદાનું પાણી સમયસર ન મળતા પાણી આપો પાણી આપોના લગાવ્યા નારા. પાટણ જિલ્લાના હારીજ તાલુકામાં છ ગામના ખેડૂતોએ અરીઠા ડિસ્ટ્રિક્ટ નહેરમાં ઉતરી પાણી મુદ્દે વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો રવિ સિઝનમાં નર્મદાનું પાણી સમયસર ન મળતા પાણી આપો પાણી આપોના નારા લગાવ્યા હતા. હાલ ખેડૂતોએ ખેતરમાં કરેલા વાવેતરમાં એરંડા, ઘઉં, તમાકુ, રાયડો, અજમો, જીરું સહિતના રવિ પાકોમાં નુકસાનની ભીતિ સેવાઈ હતી. ત્યારે હારીજ સબ બ્રાન્ચ કેનાલમાં આવતી અરીઠા ડિસ્ટ્રિક્ટ વિશાખા નહેરમાં સિઝનમાં અંડરગ્રાઉન્ડ નાળાનું કામ ચાલુ હોવાથી ખેડૂતોને સમયસર નર્મદાનું પાણી ના મળતા સોઢવ, પાલોલી, અરીઠા, બુડા તમામ ગામોને બિલકુલ નર્મદાનું પાણી ના મળતા તાલુકા પંચાયત સદસ્ય ભરત પરમારની અધ્યક્ષતામાં છ જેટલા ગામોના ખેડૂતોએ સાથે મળી કેનાલમાં ઉતરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. નર્મદા નિગમના અધિકારીઓને કેનાલ પર રૂબરૂ બોલાવી ખેડૂતોએ લેખિત રજૂઆત કરી તાત્કાલિક ધોરણે પાણીની માંગ કરી હતી અને તાત્કાલિક ધોરણે નાળાની કામગીરી પૂર્ણ કરી પાણી આપવા માંગ કરી હતી. તેમજ વધુમાં ભરત પરમારે જણાવ્યું હતું કે અરીઠા ડિસ્ટ્રિક્ટમાં આવતા જસોમાવ, અરીઠા, સોઢવ, જમણપુર, પાલોલી, બુડા સહિતના ગામોમાં રવિ સિઝનમાં વાવેતર કરેલ પાકોને સમયસર નર્મદાનું પાણી નહીં મળે તો આગામી દિવસોમાં નર્મદાનું પાણી નહીં મળે તો ખેડૂતો સાથે ધરણા પર તથા ઉપવાસ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી હતી. અહેવાલ અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
અરીઠા વિશાખા નહેરમાં હાલમાં અંડરગ્રાઉન્ડ ગરનાળાનું કામ ચાલુ છે. આ ગરનાળું છેલ્લા ઘણા સમયથી ચાલુ છે. ગરનાળાનું કામ એકદમ ધીમી ગતિએ ચાલુ છે, તેથી આ વિસ્તારના ખેડૂતોને હજુ સુધી નર્મદાનું પાણી મળ્યું નથી. તે હેતુથી આજે આશરે ચારથી પાંચ ગામોના ખેડૂતો મળીને કે આ નર્મદાના કેનાલ પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ત્યાં નર્મદાના અધિકારીઓને રૂબરૂ બોલાવી લેખિત સ્વરૂપે માગણી કરી કે આ નાળું ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવે. તેથી તેઓએ ખાતરી આપી છે કે ચાર પાંચ દિવસમાં કાં તો અઠવાડિયામાં આ કામ પૂર્ણ કરવામાં આવશે. જો અઠવાડિયામાં પૂર્ણ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે હું પોતે અને ખેડૂતોની સાથે મળી આમરણાંત ઉપવાસ ઉપર બેસીશ.